શ્રી ગજાનન મહારાજ કી જય. હરિ ઓમ. ગણાનાં ત્વા ગણપતિગું હવામહે, પ્રિયાણાં ત્વા પ્રિયપતિગું હવામહે, નિધિનાં ત્વા નિધિપતિગું હવામહે. વસો મમ આહમ જાની ગર્ભધમ આત્મ જાસી ગર્ભધમ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. પાર્વતીજીની ઈચ્છા પ્રમાણે પાર્વતી પુત્ર ગણેશ ઉપર હાથીનું મસ્તક સ્થાપી સજીવન કર્યા છે. દેવો બધાય પ્રસન્ન થયા છે, વરદાન આપ્યા છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ વરદાન આપતા કહે છે કે અમે ત્રણેય દેવો જગતમાં જેવા પૂજ્ય છીએ ને એવા પૂજ્ય ગણેશ થશે. સર્વ વિઘ્ન હરનારા અને ઈચ્છિત ફળ આપનાર પણ થશે. અને સૌથી પહેલા ગણપતિની અગ્ર પૂજા કર્યા પછી જ અમારી પૂજા થશે. આમ કહીને ત્રિદેવોએ એની પૂજા કરી અને સર્વ ગણોના અધ્યક્ષ તરીકે ગણપતિને થાપ્યા છે. પાર્વતીના વચન પૂર્ણ કર્યા. શંકર કહે છે કે એ ગણોના અધ્યક્ષ ગણપતિ, તમે ભાદ્રપદ માસની વદી ચોથને તિથિએ ચંદ્રોદય સમયે પાર્વતીના ચિત્તથી પ્રગટ થયા છો, એટલે એ દિવસે એ સમયે તમારું ઉત્તમ વ્રત થશે. દુર્વાથી તમારું પૂજન થશે. તમારી મૂર્તિ ધાતુની, પરવાળાની, માટીની અગર ધોળા આંકડાની બનાવીને એમાં પ્રતિષ્ઠા કરીને તમારું પૂજન થશે.
ચોથનો ચંદ્રનો ઉદય થાય ત્યારે એનું પૂજન કરી બ્રાહ્મણોને મિષ્ટાન જમાડી અને પોતે લવણ વિનાનું એટલે મીઠા વગરનું ભોજન કરે. આવી રીતે એક વર્ષ સુધી વ્રત કરવાનું. તમારી પૂજા દરેક વર્ણના લોકો કરી શકશે, સ્ત્રીઓ કરી શકે છે. સર્વ દેવો અને ઋષિ મુનિઓએ જય જયકાર કર્યો છે. બોલીએ શ્રી ગજાનન મહારાજ કી જય. આકાશમાં દુદુંભી વાગવા લાગ્યા છે, અપસરાઓના સમૂહો નૃત્ય કરવા લાગ્યા છે, ગંધર્વો ગાવા લાગ્યા છે, આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ થઈ છે. મોટો ઉત્સવ થયો. જગતમાં શાંતિ પથરાઈ ગઈ. સર્વ જગ્યાએ મંગળ થઈ ગયું. શિવ અને પાર્વતી પ્રસન્ન થયા. સર્વ દેવો મુનિઓ આદિ પછી પોતપોતાના સ્થાને ગયા. શંકરને પાર્વતી જય જય કૈલાસપતિ, શંકરને પાર્વતી જય જય કૈલાસપતિ. આ કથા બ્રહ્માજી નારદને સંભળાવે છે અને સૂતજી મુનિઓને સંભળાવે છે. શંકર અને પાર્વતી પુત્રોના સુખમાં મગ્ન થઈ ગયા છે. અનેક રીતે લાડ લડાવે. બે પુત્રો કાર્તિક અને ગણપતિ ભક્તિપૂર્વક માતા પિતાની સેવા કરે. બે ભાગ્યવાન પુત્રો અજવાળિયામાં જેમ ચંદ્ર વધે ને એમ મોટા થવા લાગ્યા છે. એકવાર શંકર અને પાર્વતી એકાંતમાં બેઠા છે. એને વિચાર આવ્યો કે હવે પુત્રો વિવાહને યોગ્ય થયા છે, એના વિવાહ થઈ જવા જોઈએ. બે પુત્રોને પણ પોતાના વિચારને અનુકૂળ જાણી અને માતા પિતાને હર્ષ થયો છે. બે પુત્રો એમ કહે છે કે હું પેલો પરણીશ, હું પેલો પરણીશ. અંદરો અંદર વિવાદ કર્યો. શંકર અને પાર્વતી બે પુત્રને બોલાવે છે કે તમે બે તો અમારા મન બે સરખા જ છો, કોઈ ઉપર અમને વધારે કે ન્યૂન્ય ભાવ નથી, બે ઉપર સરખી પ્રીતિ છે. એટલે અમે એવો સંકલ્પ કર્યો છે કે જે આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરીને પહેલો આવશે એનો શુભ વિવાહ પહેલા કરવાનો. એટલે તમે બે પૃથ્વીની પ્રદક્ષિણા કરીને અમારો સંકલ્પ પૂર્ણ કરો.
કાર્તિકેય તો ઝટપટ માતા પિતાની આજ્ઞા અનુસાર પૃથ્વીની પ્રદક્ષિણા કરવા માટે નીકળી ગયા. ગણપતિ તો અહીંયા જ ઉભા રહીએ, વિચારે છે કે મારાથી તો ઝટ ચાલી ન શકાય, પેટે મોટું છે. કાર્તિકેય તો મોર ઉપર બેસીને ચાલી નીકળ્યા. હવે આને તો વાહનમાં ઉંદર, કેવી રીતે જાય? હું પૃથ્વીની પ્રદક્ષિણા ક્યારે કરી શકીશ? એની સદબુદ્ધિ એને પ્રેરણા કરે છે. એટલે સ્નાન કરી અને માતા પિતા પાસે આવીને વિનંતીથી કહે છે કે હે માતા પિતા, તમારી બેયની પૂજા માટે સ્થાપેલું આસન છે, એના ઉપર તમે બિરાજમાન થાઓ. આસન ઉપર બિરાજે માન કરાવે છે અને કહે છે કે હું મારો મનોરથ પૂર્ણ કરું. ગણેશજીએ કીધું એટલે માતા પિતા આસન ઉપર બેઠા અને પછી પુત્રએ બેયની વિધિપૂર્વક પૂજા કરીને 7 વાર પ્રદક્ષિણા કરી અને વારંવાર પ્રણામ કરીને સામે ઊભા રહીને પ્રેમપૂર્વક સ્તુતિ કરે છે, પ્રસન્ન કરે છે. ગણેશ કહે છે કે હે મા, હે પિતા, માતા પિતાની પૂજા કરીને એને પ્રદક્ષિણા કરે તો એને આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરી લીધી કહેવાય. તમારી શરત પ્રમાણે મેં આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરી લીધી છે, એટલે હવે તમારે મારો વિવાહ સત્વરે કરી નાખવો જોઈએ. માતા પિતા કહે છે કે પુત્ર, વિવાહ માટેની શરત પ્રમાણે તમારે પૃથ્વીની પ્રદક્ષિણા કરવી જોઈએ. ગણપતિ કે હા, મેં 7 વાર પૃથ્વીની પ્રદક્ષિણા કરી લીધી છે. માતા પિતા છે ને એની પૂજા કરી અને પ્રદક્ષિણા કરો તો વેદો અને શાસ્ત્રોમાં એવું કીધું છે કે જે કોઈ માતા પિતાનું પૂજન કરીને એની પ્રદક્ષિણા કરે તો પૃથ્વીની પ્રદક્ષિણાનું ફળ એને પ્રાપ્ત થઈ જાય. એનાથી ઉલટું જો માતા પિતાને ઘરમાં જ છોડી અને તીર્થયાત્રા કરવા જાય તો એ પાપમાં પડે છે. પુત્રને માટે તો માતા પિતાના ચરણની સેવા એ જ ઉત્તમ તીર્થ છે.
આવું ધર્મશાસ્ત્રમાં કીધું છે. ગણેશજીનું આવું બુદ્ધિપૂર્વકનું જ્ઞાન ભરેલું કેવું સાંભળીને શિવ પાર્વતી આશ્ચર્ય પામી ગયા. પુત્રની પ્રશંસા કરીને કહે છે કે હે પુત્ર, તે કીધું એ સત્ય છે. તારી બુદ્ધિ નિર્મળ છે. જેનામાં બુદ્ધિ છે ને એનામાં જ બળ છે. વેદ શાસ્ત્રો પુત્રના જે ધર્મ કીધા શાસ્ત્રની અંદર એ સર્વનું પાલન તે બરાબર કર્યું છે. અમે તારું વચન માન્ય રાખી છીએ. આશ્વાસન આપ્યું છે. ગણપતિના વિવાહ કરવાનો વિચાર કરે છે. ઇત્યુક્ત્વા તો સમાવાસ્ય ગણેશં બુદ્ધિસાગરમ વિવાહ કરણે ચાસ્ય મતિચક્રતુરુત્તમામ. વિશ્વરૂપ નામે પ્રજાપતિ હતો. એની બે પુત્રી હતી, રિદ્ધિ ને સિદ્ધિ. બે કન્યા પસંદ કરી એની સાથે ગણેશનો વિવાહ ગોઠવો. દુંદાળા Ganesh na lagan થઈ ગયા. માતા પિતાને હર્ષ થયો છે કે દુંદાળા છે એને કોઈ કન્યા પસંદ ન કરે. માતા પિતાની શંકા નિર્મૂળ થઈ ગઈ. એકને બદલે બે બે કન્યાઓ એને વૈરી છે. સમય જતા સિદ્ધિથી ક્ષેમ એટલે કે શુભ અને બુદ્ધિથી લાભ, એટલે ક્ષેમ અને લાભ એ પુત્રો બે પુત્રો થયા. દાદા દાદીના લાડ પામતા એ મોટા થવા લાગ્યા છે. હવે ઓલા કાર્તિકેય સ્વામી છે ને એ પ્રદક્ષિણા કરવા ગયા હતા. એ પ્રદક્ષિણા કરીને આવ્યા. હવે અગ્નિમાં આહુતિ હોમવામાં નારદજી તો મોખરે છે. નારદજી આવી કાર્તિકેયને બધું સમજાવે છે રસ્તામાં જ. એને કજિયા કરાવવા બહુ ગમે. હવે આવી મજાની તક એ કેમ છોડી દે? કાર્તિકેયને કહે છે કે તારા માતા પિતાએ તને બહુ અન્યાય કર્યો છે. હું જૂઠું નથી બોલતો. પૃથ્વીની પ્રદક્ષિણા કરવાનું બહાનું ઉપજાવીને તને ઘરમાંથી બહાર મોકલી અને એને ગણેશના વિવાહ કરી દીધા છે. અને એને એકને બદલે બે બે પત્ની મળી છે અને બે પત્નીને એક એક પુત્ર થયો છે. અને અત્યારે બધાય ગણેશ, માતા પિતા, શિવ, શંકર, પાર્વતી એની બે પત્નીઓ, રિદ્ધિ સિદ્ધિ અને પુત્રો બધાય સુખપૂર્વક રહે છે. તમે છે ને ભોળા રહ્યા. એટલે માતા પિતાની આજ્ઞા માનીને પૃથ્વીની પ્રદક્ષિણા કરવા વયા ગયા. સમુદ્ર જંગલોની વિકટ યાત્રા કરીને આવ્યા તો એનું ફળ શું મળ્યું? મને તો આમાં પૂરેપૂરો પક્ષપાત દેખાય છે. શાસ્ત્રમાં એવી નીતિ બતાવી છે કે જેણે આવું અનર્થકારી કાર્ય કર્યું હોય ને એનું મુખ બુદ્ધિશાળી માણસ જોવે નહીં. તમારી સામે એવી જ નીતિ આવીને ઊભી છે, પછી તો તમારે જેમ કરવું એમ કરો. કાર્તિકેયને બધું આવું ભરમાયું, કાન ભંભેરણી કરી. શરત ભંગ થવાથી માન ભંગ થયાનું કાર્તિકેયના મનની અંદર જે ભૂસું ભરાયું એનાથી કાર્તિકેયના મનમાં ક્રોધરૂપી અગ્નિ ઊભો થયો અને એમાં નારદે ઘીની આહુતિ આપી એટલે ભડભડાટ કરતો અગ્નિ પ્રજ્વલિત થઈ ગયો. કાર્તિકેય કાંઈ બોલ્યા વિના માતા પિતાને નમસ્કાર કરી અને ચાલ્યા ગયા છે. દક્ષિણ દિશામાં ક્રોંચ પર્વત છે, એના ઉપર જઈને રહે છે. અત્યારે હજી પણ કાર્તિકેય ક્રોંચ પર્વત ઉપર બિરાજે છે. એના માત્ર દર્શન કરે ને એના પાપ દૂર થઈ જાય છે. એનું નામ ત્રણેય લોકમાં પ્રસિદ્ધ થયું છે. બધાય પાપ દૂર કરનાર, શુભદાયક, પવિત્ર કરનાર, ઉત્તમ બ્રહ્મચર્ય આપનાર થયા. કાર્તિકી પૂનમના દિવસે દીવો કરે તો એની બધી મનોકામના પૂર્ણ થાય છે. એટલે ત્યાં દેવો, મુનિઓ, તીર્થો એના દર્શન માટે જાય છે કાર્તિક પૂર્ણિમાએ. કૃતિકા નક્ષત્રનો યોગ હોય ત્યારે જે મનુષ્ય કાર્તિક સ્વામીના દર્શન કરે એના સર્વ પાપ બળી જાય અને એને ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય છે. કાર્તિક સ્વામી તો રિસાઈને ચાલ્યા ગયા એટલે એના વિરહના દુઃખથી પાર્વતી દુઃખી થઈ ગયા. શંકર ભગવાને વિનંતી કરીને કહે છે કે હે પ્રભુ, મારી સાથે આપ એ પર્વત ઉપર પુત્ર પાસે ચાલો આપણે જાય. એટલે શંકર અને પાર્વતી ક્રોંચ પર્વત ઉપર ગયા. માતા પિતાને આવતા જાણ્યું જ મારા માતા પિતા આવે છે. એટલે કાર્તિકે વિરક્ત બનીને બીજે જતા રહેવા તત્પર થયા કે હવે અહીં નથી રહેવું, એ અહીંયા આવે છે. એટલે દેવોને મુનિ કાર્તિક સ્વામીને પ્રાર્થના કરીને અહીંયા જ રહેવાની વિનંતી કરે છે. કાર્તિકેય એ માન્ય રાખી 12 ગાંવ દૂર સ્થાન ઉપર નિવાસ કરે છે.
પાર્વતીને પુત્ર પાસે રહેવાની ઈચ્છા હતી, એટલે ભગવાન શંકરે ત્યાં શ્રી શૈલી પર્વત અહીંયા પોતાના અંશથી જ્યોતિર્લિંગ રૂપે પ્રગટ થઈને નિવાસ કર્યો. આજે પણ ત્યાં પાર્વતી સહિત શિવ બિરાજે છે. પુત્ર પ્રેમ કેવો છે! કાર્તિકેય પ્રત્યેના ઉદાર પ્રેમથી ખેંચાઈને માતા પિતા કૈલાસ પર્વતથી ઠેઠ શ્રી શૈલ પર્વત ઉપર આવીને વૈસા છે અને દરેક પર્વના દિવસે તેઓ કાર્તિક સ્વામીને મળવા જાય છે. દર અમાસે શિવજી અને દર પૂર્ણિમાએ પાર્વતી અચૂક પુત્રની પાસે જઈને પ્રેમપૂર્વક રહે છે. માતા પિતાના પૂજનનું અને સેવાનું મહત્વ સમજાવતું ગણેશનું ચરિત્ર તથા માતા પિતાના પ્રેમનું પ્રત્યક્ષ દર્શન કરાવતું કાર્તિકેયનું ચરિત્ર, આ બે ચરિત્ર જે સાંભળે છે, સંભળાવે છે, ગાય છે, એ બુદ્ધિમાન મનુષ્યની સર્વ મનોકામના પરિપૂર્ણ થાય છે. આ આખ્યાન અનુસાર દરેક મનુષ્યને સુખ આપનાર, આયુષ વધારનાર, પુત્ર પૌત્રાદિનું સુખ આપનારું છે. આનાથી બહુ ઉત્તમ જ્ઞાન પ્રાપ્ત થાય છે, શિવ ભક્તિ વધે છે. નિષ્કામ ભક્તો અને મુમુક્ષુએ તો ખાસ શિવ સાથે ઐક્ય કરાવનાર આ કલ્યાણકારી ચરિત્ર હંમેશા સાંભળવું જોઈએ. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.